જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી યોજાઈ. આજ રોજ સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીને કુલ 2280 જેટલા મતદારોએ મતદાન કર્યું. કુલ ચાર બૂથો પર મતદાન કરવામાં આવ્યું. જ્યારે જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1માં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, ત્યારે ત્રણેય પાર્ટી પોતાના જીતનો દાવો કરી રહી છે.
હું મનન પટેલ, જંબુસર શહેર ભાજપ પ્રમુખ. આજે આપ સૌ જાણો છો કે વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી થવા જઈ રહેલી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી અમીષાબેન કરણભાઈ વાઘેલા છે. આ સામાન્ય સીટ પર એમણે ઉમેદવારી કરેલી છે અને આ સીટ કે આ વોર્ડ વર્ષોથી ભાજપનો ગઢ રહેલો છે, એટલે ફરી પણ પૂર્ણ બહુમતીથી અને લોટ્સ ઓફ મત એવું કહીએ આપણે કે અમીષાબેન જીતવા જઈ રહેલા છે.
ત્યારે આજ રોજ જંબુસર વોર્ડ નંબર 1માં પણ નગરપાલિકા વોર્ડ નંબર 1ની જે ચૂંટણી છે એ પણ અહીંયા યોજાઈ રહી છે. ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર મતદાતાઓને અપીલ કરવા માંગીએ છે કે સમગ્ર જેટલા પણ મતદાતા હોય તમામ લોકો અહીંયા મતદાન કરવા અવશ્ય આવે.
મલિક, વિપક્ષ નેતા, જંબુસર નગરપાલિકા. આજે જે જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની જે પેટા ચૂંટણી ચાલી રહી છે, મતદારોનો મિજાજ આજે જે વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં જે જંબુસરની પ્રજા 100% પરિવર્તન લાવવાની છે, કારણ કે જે ભાજપે જે ભ્રષ્ટાચાર ને જંબુસરને ભ્રષ્ટાચારમાં ડૂબીને જે રસ્તાના હોય કે મીઠા પાણીના પ્રશ્નો હોય, લાઇટના પ્રશ્નો, દરેક પ્રશ્ને જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. જંબુસર નગરપાલિકાના ભાજપનું શાસન હોય, જિલ્લામાં હોય, દેશમાં હોય, અને ભાજપ જે ભ્રષ્ટાચાર કરી રહી છે પ્રજા જોઈ રહી છે. એટલે 100% આ વખતે પરિવર્તન થવાનું છે અને જંબુસર નગરપાલિકામાંથી જે ભાજપને પબ્લિક જાકારો આપવાની છે.
Subscribe now and press the bell icon.